આ શરીરમાં આત્મા કેવી રીતે અને ક્યારે પ્રવેશ કરતો હશે? મૃત્યુ થતાં તે ક્યાં જતો રહેતો હશે? આ સ્વપ્નાઓ ક્યાંથી અને કેવી રીતે આવે છે? જગત પણ સ્વપ્ના જેવું તો નથી ને? મુક્તિ શું છે? લોહી માંસના ખોળિયામાં રહી અનેક કર્મોની જાળ ગૂંથતો જીવ કેમ સુખી દુખી થયા કરે છે? કહે છે કે સાધુ સંતો સતત આનંદમાં રહે છે. એવા સાચા સંતો ક્યારે જીવનમાં મળે તો કાંઈ સત્ય જાણી શકાય. એવા વિચાર ચાલતા જ ત્યાં ગામના પટેલના જુવાનજોધ દીકરાનું મૃત્યુ થયું. ગામ આખામાં કાળોકેર વર્તાઈ ગયો. આ યુવાનના કાલે લગ્ન થવાના હતા. લગ્નના ફેરાને બદલે અચાનક અકાળે મૃત્યુ થતા તેમના જુવાન દેહને સળગતી ચિતામાં ભડભડ બળતો સવો નિહાળી રહ્યો હતો. ઘડી પહેલા હસતો રમતો રામદાસ પટેલનો હરજીવન જુવાનીમાં જ રાખ થઈ ગયો. કેવું છે આ સંસારનું ચક્ર? આ જીવન મૃત્યુના ચક્રને ફેરવવાળો ક્યાં રહેતો હશે? ક્યારે કેવું લાગવા લાગ્યું કે જાણે પટેલના છોકરાની જગ્યાએ પોતાનું જ શરીર બળી રહ્યું છે એવો ભાસ થયો. આ બનાવથી જીવનમાં વૈરાગ્યની શરૂઆત થઈ. બીજા દિવસે ધંધુકાથી વેજુ વણેલું કાપડ આપી પોતે ઝાંઝરકા પરત આવી રહ્યા હતા. રસ્તામાં તેમની દૃષ્ટિ એક સાધુ પર ગઈ. તેમની સાથે નાથધારાના બીજા સાધુઓ પણ હતા. સંત તુલશીનાથ, જાગ્રત સિદ્ધ પુરુષ. સવાએ થોડે દૂર ઊભા રહી આ સાધુને પ્રણામ કર્યા. દર્શન માત્રથી જ સવામાં અનાયાસ આનંદની લાગણી જન્મી. સવાએ માથેથી કાપડનું પોટલું ઉતારી તેમની સામે નિરાંતે બેસી ગયા. વાત વાતમાં તુલસીનાથે સવાને કહ્યું, રામદાસ પટેલના જુવાન હરજીવનને ચિતામાં સળગતો જોયો ને સવા? બસ, આ દેહની એ જ ગતિ છે. આ પછી અનાયાસ સવાની સત્ય અંગેની પ્યાસ હજુ વધુ સઘન બની. તુલસીનાથે માર્ગદર્શન આપ્યું. સવાની વિનંતીથી.